નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો Ocean Coaching Classes ના યુટ્યુબના પ્લેટફોર્મ પર. વિદ્યાર્થી મિત્રો, તમારી આતુરતાનો આવ્યો છે અંત, કારણ કે Ocean Coaching Classes ના યુટ્યુબના પ્લેટફોર્મ પર સ્વ અધ્યયન પોથીનું આગમન થઈ ચૂક્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન લઈને હું અજય બલદાણિયા Ocean Coaching Classes ના યુટ્યુબના પ્લેટફોર્મ પર હવે આવી ચૂક્યો છું. તો હવે તમારે સોલ્યુશનનું ટેન્શન લેવાનું નથી. સોલ્યુશનની અંદર દાખલાઓ કઈ રીતેના પૂછાયેલા છે અને એની અંદર આપણે કઈ રીતે સરળતાથી એને યાદ રાખી શકીએ એના માટે Ocean Coaching Classes તમારા માટે સતત ને સતત પ્રયત્ન કરતી રહી છે. તો આ પ્રયત્નને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થી મિત્રો, હજુ સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચોક્કસથી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, આપણા Ocean Coaching Classes ના વોટ્સઅપ ગ્રુપની અંદર હજુ સુધી તમે લોકો જોઈન્ટ ન થયા હોય તો ચોક્કસથી જોઈન્ટ થઈ જજો. રેડી? જેથી તમને લોકોને શૈક્ષણિક માહિતી અને અપડેટ અપડેટ માહિતીઓ તમને ચોક્કસથી જરૂરથી મળી રહે. સાથે જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન. આજે આપણો ટોપિક છે પ્રકરણ નંબર ચૌદ, વિભાગ સી. તો આગળ વધીએ, ચાલો. તો અહીંયા તમને લોકોને વિભાગ સી ની અંદર પેલી જ રકમ આપેલી છે કે એક ફૂલદાનીમાં ત્રણ સફેદ ગુલાબ, છ લાલ ગુલાબ, ચાર પીળા ગુલાબ અને તેમાંથી યાદચ્છિક રીતે તે એક ગુલાબ પસંદ કરતા તે ગુલાબ લાલ રંગનું હોય અથવા પીળા રંગનું હોય અથવા સફેદ રંગનું ન હોય તેની સંભાવના શોધવાની છે. એટલે કે એક, બે અને ત્રણ પરિણામ તમને આપેલા છે. સેક્શન સી માં તમને ત્રણ માર્ક્સની અંદર દાખલો પૂછાતો હોય, જેમાં તમને અહીંયા ત્રણ પરિણામ આપેલા છે. ચાલો, એકદમ સહેલામાં સહેલી વસ્તુ તમને લોકોને આપવામાં આવેલી છે. તો ગણતરી કઈ રીતે કરશું? ત્રણ સફેદ ગુલાબ છે, તો વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા લખી દેવું ત્રણ સફેદ ગુલાબ. રેડી? ત્યારબાદ છ લાલ ગુલાબ, છ લાલ ગુલાબ, ત્યારબાદ ચાર પીળા ગુલાબ, ચાર પીળા ગુલાબ. કુલ ટોટલ કેટલા થઈ ગયા? છ ને ચાર દસ ને તેર, તો તેર કુલ ગુલાબની સંખ્યા. આ રીતેનો. રેડી? આપણા ચેપ્ટર ચૌદ ની અંદર વિદ્યાર્થી મિત્રો લખોટી વાળો દાખલો, દડાવાળો દાખલો, એટલે કે દાખલા નંબર આઠ, દાખલા નંબર નવ, દાખલા નંબર દસ, સિક્કા વાળો દાખલો છે. સિમિલર આ પ્રકારે જ કામ થાય છે, તો ખાસ ધ્યાનમાં લઈ લેજો. ચાલો હવે આપણે એની અંદર આગળ વધીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને ઘટના ધારીને લાલ રંગનું ગુલાબ કીધું છે, તો આપણે અહીંયા લખશું ધારો કે ધારો કે ઘટના એ પસંદ કરેલ ગુલાબ લાલ રંગનું હોય, પસંદ કરેલ ગુલાબ લાલ રંગનું હોય, તો પસંદ કરેલ ગુલાબ લાલ રંગનું હોય તો પી ઓફ એ બરાબર અહીંયા શું થઈ જશે? તો કે પી ઓફ એ બરાબર તમારા માટે આવી જશે, લાલ રંગના ગુલાબની સંખ્યા કેટલી? તો કે છ છે, તો છ ના છેદમાં તેર થઈ જશે. ભાગ ઉડાડવાની કોઈ શક્યતા અહીંયા છે નહીં, કારણ કે નીચે જે છેદમાં આપેલું છે એ અવિભાજ્ય સંખ્યા છે, એટલે છ ના છેદમાં કેટલા મળ્યા તમને લોકોને? તેર. ચાલો નેક્સ્ટ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે નેક્સ્ટ તમને આપેલું છે કે ઘટના બી, પીળા રંગનું ગુલાબ પસંદ થાય, તો ધારો કે ઘટના બી પસંદ કરેલ ગુલાબ પીળા રંગનું હોય, તો અહીંયા શું થઈ જશે? પી ઓફ બી બરાબર છેદમાં કેટલા આવશે? તો કે તેર. પીળા રંગના ગુલાબ કેટલા છે? તો કે પીળા રંગના ગુલાબ ચાર છે, તો ચાર ના છેદમાં તેર આપણા માટે સંભાવના બની જશે. ચાલો એ જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો ઘટના સી માટે, તો કે ધારો કે ઘટના સી, ઘટના સી શું આપેલું છે? તો કે પસંદ કરેલ ગુલાબ સફેદ રંગનું ન હોય, સફેદ રંગનું ન હોય, રેડી, તો તે તો તે કેવા રંગનું હશે? લાલ અથવા પીળા રંગનું હશે, લાલ અથવા પીળા રંગનું હશે. લાલ અથવા કેવા રંગનું હશે? પીળા રંગનું હશે. તો અહીંયા પી ઓફ સી બરાબર છેદમાં તો તેર આવશે. લાલ અથવા પીળા, તો લાલ અને પીળા કેટલા છે? છ અને ચાર કેટલા થઈ ગયા? દસ. તો આનો સરવાળો દસ ના છેદમાં કેટલા થઈ જાય? તેર તમને લોકોને મળી જાય. તો અહીંયા તમારે ક્લિયર કટ સંભાવનાઓ તમને લોકોને જે આપેલી છે એ તમને લોકોને અહીંયા મેળવીને કમ્પ્લીટ કરી દીધેલી છે. તો આ પ્રમાણે સંભાવનાની અંદર તમારે લોકોએ કામ કરવાનું છે, તો ખાસ કરીને ધ્યાનમાં લઈ લેવું. રેડી? અને બહુ આસાન દાખલાઓ છે વિદ્યાર્થી મિત્રો. અરે વાહ, ખૂબ સરસ મજાની માહિતી અહીંયા આપેલી છે વિદ્યાર્થી મિત્રો. ધોરણ દસ ના વર્ષને રેડી? તમે સુવર્ણ વર્ષ એટલે કે સારામાં સારું રિઝલ્ટ મેળવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો હવે ટેન્શન લેવાની કે ક્યાંય દોડવાની જરૂર નથી, કારણ કે Ocean Coaching Classes તમારા માટે લાવી ચૂકેલું છે બ્રહ્માસ્ત્ર બેચ. દરેક વિષયની બ્રહ્માસ્ત્ર બેચ, જેની અંદર તમને ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સાથે સાથે એસએસ જેવા હાર્ડ સબ્જેક્ટો છે તેને સરળ રીતે સમજાવવા માટે ગુજરાતની શ્રેષ્ઠ શિક્ષકો શિક્ષકો ધરાવતી ટીમ એટલે કે બ્રહ્માસ્ત્ર બેચ. જે બ્રહ્માસ્ત્ર બેચની અંદર ગણિત તમારા માટે માત્ર ને માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયામાં છે. એ જ રીતે વિજ્ઞાન પણ ચારસો ને નવ્વાણું રૂપિયામાં છે. ઇંગ્લિશ જેમાં તો બે બે શિક્ષકો છે, ડબલ એન્જિનની સરકાર છે, ચાલો એની પણ ફી તમારી માત્ર ચારસો નવ્વાણું છે. અને એસએસ માત્ર ને માત્ર વિદ્યાર્થી મિત્રો એકસો નવ્વાણું રૂપિયામાં છે. ચારે ચાર વિષય પરચેસ કરી લ્યો ને તો બે હજાર કરતા પ્લસ ન જાય. રેડી? અને સૌથી બેસ્ટ બોર્ડમાં કેવા પ્રકારના પ્રશ્નપત્રની તમારા લોકોએ તૈયારી કરવી જોઈએ એની રણનીતિ, સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન, સાથે સાથે વિદ્યાર્થી મિત્રો ઉદાહરણના દાખલાઓ, હેતુલક્ષી પ્રશ્ન તેમજ બોર્ડના અગાઉના વર્ષમાં પૂછાઈ ગયેલા પ્રશ્નોનું તમને લોકોને રિવિઝન અને સાથે સાથે સોલ્યુશન, ડાઉટ સોલ્વિંગ ક્લાસ, તમામે તમામ વસ્તુ જે તમને અભ્યાસ કરાવવામાં આવે છે એનું પીડીએફ સ્વરૂપે તમને લોકોને પ્રાપ્ત થઈ જાય. સૌથી બેસ્ટ કક્ષાની અને સસ્તામાં સસ્તી બેચ એટલે આ તમારી માટે બ્રહ્માસ્ત્ર બેચ. ડેમો લેક્ચર ઓલરેડી મૂકેલા છે વિદ્યાર્થી મિત્રો. ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને લાઈવ ક્લાસમાં જઈ અને વિદ્યાર્થી મિત્રો ડેમો લેક્ચરને નિહાળી અને પછી ખાતરી કરીને તમને મજા આવે ને તો ચોક્કસથી અંદર એપ્લાય કરી દેજો, કારણ કે બેચની અંદર ફાયદો ફાયદો ને ફાયદો જ છે. રેડી? તો ખાસ અગત્યની બેચ છે વિદ્યાર્થી મિત્રો, તો હવે લાંબુ વિચારવાનું ન હોય, જોડાઈ જાઓ. જોડાવા માટેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે. ચલો નેક્સ્ટ આગળ વધીએ. સાક્ષી રમતા રમતા એક થી પચાસ અંક લખેલી ગોળ તકતીઓ ભેગી કરી છે. તેમાંથી યાદચ્છિક રીતે સાક્ષી એક તકતી ઉઠાવે છે તો તે તકતી પર પાંચનો ગુણિત હોય, તેની સાથે સાથે અવિભાજ્ય અંક હોય અને બે અંકની સંખ્યા હોય તેની સંભાવના શોધો. હવે આવો જ દાખલો વિદ્યાર્થી મિત્રો આપણને અઢાર નંબરનો આપેલો છે. કેટલામાં નંબરનો? અઢાર નંબરનો. અઢાર નંબર ચોપડીની અંદર અઢાર નંબરનો દાખલો ખોલીને જોઈ લ્યો ચોપડીમાં. એટલે આના જેવો જ છે, ચોપડીમાં જોવાનો છે અઢાર નંબરનો દાખલો. એક થી નેવું અંક લખેલી અહીંયા ગોળ તકતીઓ છે, તો અહીંયા તમને એક થી પચાસ આપેલી છે, તો બધી ગણતરી ડી ટુ ડી તમારે કામ કરવું પડે. ચાલો સાક્ષી પાસે અહીંયા જે છે તકતી એના માટેનું આપણે કામગીરી જોઈએ તો કે એક થી નેવું અંક લખેલી ગોળ તકતીઓ ભેગી કરે છે, તો સાત એક થી સોરી એક થી પચાસ અંક લખેલી કુલ પચાસ ગોળ તકતીઓ સાક્ષી પાસે છે પાસે છે. આથી કુલ પરિણામ પચાસ મળે. આથી કુલ પરિણામ કેટલા થઈ જાય? પચાસ. ચાલો, તો હવે આપણે લોકો સ્ટાર્ટ કરીએ. ધારો કે ઘટના એ, તો હવે જોજો ખાસ કરીને, તો અહીંયા તમારા માટે ધારો કે ઘટના એ તકતી પર પાંચનો ગુણિત મળે, તકતી પર પાંચનો ગુણિત અંક હોય. ચાલો, તકતી પર મળતો અંક તમારો પાંચનો ગુણિત હોય તો પી ઓફ એ બરાબર અહીંયા શું થઈ જશે? તકતી પર મળતો અંક પાંચનો ગુણિત હોય, તમારે સિમ્પલ પચાસ ભાંગ્યા પાંચ કરવાનું છે. કુલ પરિણામ ભાંગ્યા પાંચ કરી દેવાનું. અહીંયા પાંચનો ગુણિત કીધો હોય કુલ પરિણામ ભાંગ્યા પાંચ, સાતનો ગુણિત કીધો હોય કુલ પરિણામ ભાંગ્યા સાત. એક્ઝામ્પલ તરીકે કોઈ આઠનો ગુણિત કીધો હોય તો કુલ પરિણામ ભાંગ્યા કરી નાખવાનું. જે તમને ભાગફળમાં મળે એ તમારો જવાબ લખીને કામ કરવાનું. ચાલો, તો અહીંયા તમારો દસ વડે ભાગ ચાલી જાય. દસ ગુણ્યા પાંચ એટલે પચાસ, ઝીરો ઝીરો, દસ સંખ્યાઓ તમને કુલ ટોટલ મળે. તો અહીંયા થઈ જાય તમારા માટે દસના છેદમાં કેટલા થઈ ગયા? તો કે પચાસ તમારા માટે મળી ગયા. તો અહીંયા થઈ ગયો તમારા માટે પાંચ દુ કેટલા? તો કે દસ, અને નીચે છેદમાં થઈ જશે પાંચ ગુણ્યા કેટલા? તો કે દસ. રેડી? સાથે સાથે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારા માટે ભાગ ઉડાડશું તો અહીંયા ડાયરેક્ટ બીજા ભાગ પણ ઉડી જશે, એટલે અહીંયા થઈ ગયું પાંચ દુ દસ થઈ ગયા. તો અહીંયા જવાબ તમને એકના છેદમાં પાંચ તમને મળી જાય છે. આ જવાબ તમને મળે છે. રેડી? ચલો નેક્સ્ટ બીજામાં કામ કરીએ. તો બીજામાં કામ કરીએ તો અહીંયા તમારા માટે નેક્સ્ટ ઘટના થઈ ગઈ. તો કે ધારો કે ધારો કે ઘટના બી તકતી પર અવિભાજ્ય અંક હોય, અવિભાજ્ય અંક હોય, અવિભાજ્ય અંક હોય તો પી ઓફ બી બરાબર છેદમાં તો પચાસ. ચાલો, અવિભાજ્ય અંક સંખ્યાઓ કઈ કઈ છે એ તમારે ગણવી પડશે. તો બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ત્રેવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, સાડત્રીસ, એકતાલીસ, તેતાલીસ, સુડતાલીસ. આટલી તમારા માટે અવિભાજ્ય સંખ્યાઓ છે. આ બધી તમારા માટે એક થી પચાસ સુધીની અવિભાજ્ય સંખ્યા છે. આનો તમને ખ્યાલ હોવો જરૂરી છે, બાકી આની અંદરથી માર્ક્સ તમારા ગુમાવવા પડે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ. ચૌદ કુલ તમારી અવિભાજ્ય સંખ્યાઓ એની અંદર આવશે. તો ચૌદ ના છેદમાં કેટલા થઈ ગયા? અહીંયા પચાસ થઈ જશે. તો હવે અહીંયા ભાગ આપણે ઉડાડશું તો શું થઈ ગયું? તો કે સાત દુ ચૌદ અને પચીસ દુ પચાસ થઈ ગયું આપણા માટે. રેડી? તો અહીંયા થઈ ગયા આપણા માટે સાતના છેદમાં પચીસ આપણને આન્સર મળી જશે. રેડી? ચાલો નેક્સ્ટ ઘટના માટે કામ કરીએ વિદ્યાર્થી મિત્રો. તો કે એના માટે ધારો કે ઘટના સી, ધારો કે ઘટના સી તકતી પર તકતી પર શું કીધું છે? બે અંકની સંખ્યા મળે, બે અંકની સંખ્યા હોય તો બે અંકની સંખ્યા હોય એવા પરિણામ કેટલા થઈ જાય? તો પી ઓફ સી બરાબર અહીંયા થઈ જાય એકતાલીસ ના છેદમાં કેટલા? તો કે પચાસ મળી જશે. એકતાલીસ ના છેદમાં પચાસ, ત્યાં ભાગ ઉડાડવાની જરૂર નથી. અહીંયા તમારા માટે બે અંકની સંખ્યા એટલે ઓલા ચાલીસ પરિણામ તો હોય જ, અને દસ એક તમારું એકતાલીસમું પરિણામ ઉમેરાઈ જાય તો એકતાલીસ ના છેદમાં કેટલા આવશે? પચાસ આવશે. ચાલો નેક્સ્ટ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. દર્શ એક રૂપિયાના સિક્કાને ત્રણ વખત ઉછાળે છે ઉછાળે છે તેના દ્વારા મળતા પરિણામો નોંધે છે. સિક્કા પર ત્રણ છાપ મળે, બે કાટ એક છાપ હોય, બે છાપ અને એક કાટ હોય તેની સંભાવના શોધવાની છે. એકદમ સિમ્પલ વસ્તુ તમને આપવામાં આવેલી છે. ચાલો કામ કરીએ એટલે તમને ખ્યાલ આવી જશે. એક રૂપિયાના સિક્કાને એ ત્રણ વખત ઉછાળવાનો છે. તો ચાલો અહીંયા તમારા માટે એક સિક્કાને એક સિક્કાને ત્રણ વખત ઉછાળતા મળતા પરિણામની સંખ્યા મળતા પરિણામની સંખ્યા બરાબર બે ની એન ઘાત બે ની ત્રણ ઘાત બરાબર કેટલા થઈ ગયા? આઠ. આઠ પરિણામ મળે. રેડી? ચાલો તો એ પરિણામ કયા કયા છે એ પરિણામ આપણે તમારા માટે લખી દઈએ. તો પરિણામ અહીંયા તમારા માટે આવી જશે વિદ્યાર્થી મિત્રો, હેડ, હેડ અને હેડ.
ત્યારબાદ head head tail, head tail head, tail head head, ત્યારબાદ tail tail tail, tail tail head, tail head tail, head tail tail. Ready? ચાલો હવે લખીએ, આપણું કામ સ્ટાર્ટ કરી દઈએ. તો વિદ્યાર્થી મિત્રો, ધારો કે ઘટના એ, ધારો કે ઘટના એ શું કીધું? સિક્કા પર, સિક્કા પર બે, ઓલો સોરી ત્રણ છાપ મળે, ત્રણ છાપ મળે. તો સિક્કા પર ત્રણ છાપ મળે તો પી ઓફ એ બરાબર અહીંયા શું થઈ જશે આપણા માટે? તો કે અહીંયાથી છેદમાં તો આઠ જ આવશે. ત્રણ છાપ હોય એવું એક જ પરિણામ આપણી પાસે છે અહીંયા અવેલેબલ, તો અહીંયા આવશે એકના છેદમાં કેટલા થઈ જાય આપણા માટે? આઠ મળી જશે. રેડી? ત્યારબાદ એ જ it is તમારા માટે બીજી ઘટના, તો કે ધારો કે ઘટના બી, ધારો કે ઘટના બી. ચાલો, સિક્કા પર શું લખેલું છે? બે કાટ હોય અને એક છાપ હોય. ચાલો, બે કાટ હોય, કાટ અને એક છાપ મળે, એક છાપ મળે, તો પી ઓફ બી બરાબર છેદમાં આઠ આવ્યા. અહીંયા તમારા માટે કે શું હોય? તો કે બે કાટ હોય તો ટેલ ટેલ, તો અહીંયા તમારા માટે ટેલ ટેલ હેડ થઈ ગયો, tail tail head, tail tail head. Okay, તો અહીંયા ત્રણ પરિણામ છે, તો ત્રણના છેદમાં કેટલા આવશે? આઠ મળી જાય. અને એ જ પ્રમાણે ત્રીજી ઘટના, તો કે ધારો કે ઘટના, ધારો કે ઘટના સી, સિક્કા પર બે છાપ અને એક કાટ મળે, તો એના માટે તમારા માટે પી ઓફ સી બરાબર શું થઈ જશે? તો કે ત્રણના છેદમાં આઠ જ આવશે. પરિણામમાં કોઈ જાતનો ફેરફાર થશે નહીં, પણ પરિણામ દર્શાવીને કામ કરવું એ એક ખાસ કરીને ધ્યાન રાખવું. અને આમાં હા, ખાસ કરીને કાટને તમે લોકો ટી કહી શકો, અને છાપ માટે આપણે લોકો એચ વાપરીએ છીએ, હેડ. આ ધ્યાનમાં લઈ લેજો. ઘણા વિદ્યાર્થીઓને ખ્યાલ ન હોય ને શું કરે એમાં ખબર ન પડે એટલા માટે. રેડી? ચાલો નેક્સ્ટ વસ્તુ જોઈએ. જબરજસ્ત ધોરણ ત્રણ થી લઈને બાર સુધીના નીચેની પીડીએફ અને પીપીટી આપણા Ocean Coaching Classes યુટ્યુબના પ્લેટફોર્મ પર અવેલેબલ છે, જેની અંદર તમને લોકોને સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન, અત્યારે જે તમે જોઈ રહ્યા છો સ્વ અધ્યયન પોથી, જે ગવર્મેન્ટ દ્વારા રજૂ કરવામાં આવેલી વસ્તુ છે, જે ગવર્મેન્ટ સ્કૂલ અને ગ્રાન્ટેડ સ્કૂલોની અંદર મળેલી હોય છે, તેનું સોલ્યુશન અહીંથી અવેલેબલ થઈ જશે. સમજૂતી પ્લસ સ્વાધ્યાયનું સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથીનું સોલ્યુશન, સાથે સાથે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન, યુનિટ ટેસ્ટનું સોલ્યુશન, આઈએમપી પ્રશ્ન, અસાઇનમેન્ટ અને સાથે સાથે આઈએમપી પ્રશ્નો પણ તમને Ocean Coaching Classes platform પરથી મળી જશે. વિદ્યાર્થી મિત્રો, આવા બધી માહિતી જે છે એ વોટ્સઅપના માધ્યમથી જો તમે મેળવવા માંગતા હોય તો અહીં આપેલો નંબર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમે લોકો એપ્લિકેશનની અંદર મેળવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે જ Ocean Coaching Classes application play સ્ટોરની અંદરથી ડાઉનલોડ કરી લ્યો અને આ બધા સોલ્યુશનની ભરપૂર માત્રાની અંદર મજા માણી લ્યો. રેડી? જે સોલ્યુશન જોતું હોય એ તમને અહીંથી મળી જશે. એક જ પ્લેટફોર્મ ઉપરથી બધી વસ્તુ તમને વિદ્યાર્થી મિત્રો પ્રાપ્ત થઈ જશે. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. એક ગલ્લામાં પચાસ પૈસાના સો સિક્કાઓ છે, એક રૂપિયાના પચાસ સિક્કાઓ છે, બે રૂપિયાના વીસ સિક્કાઓ છે અને ગલ્લાને ઊંધો કરતા તેમાંથી બહાર પડેલ સિક્કો એક રૂપિયાનો હોય, બે રૂપિયાનો હોય અને પચાસ પૈસાનો ન હોય તેની સંભાવના શોધવાની છે. હવે ભાઈ આ દાખલો નંબર દસ જેવો તમને બેઠે બેઠો દાખલો આપેલો છે. ચાલો, પણ અહીંયા ગુજરાતીમાં જે સો લખ્યા છે ને એને ખાસ કરીને ધ્યાનમાં રાખજો. આ ગુજરાતી શબ્દ તમારા માટે ખાસ અગત્યના છે. તો અહીંયા શું થઈ ગયું? તો કે સો પચાસ પૈસાના સિક્કાઓ, સો પચાસ પૈસાના સિક્કાઓ. ત્યારબાદ તમારા માટે થઈ ગયો પચાસ એક રૂપિયાના સિક્કાઓ. ત્યારબાદ વીસ બે રૂપિયાના સિક્કાઓ. તો કુલ સિક્કા કેટલા થઈ ગયા તમારા માટે? કુલ સિક્કા થઈ ગયા એકસો ને સિત્તેર કુલ સિક્કાઓની સંખ્યા. ચાલો, ધારો કે ઘટના એ, ધારો કે ઘટના એ, સિક્કો એક રૂપિયાનો હોય, સિક્કો એક રૂપિયાનો હોય તો સિક્કો એક રૂપિયાનો હોય તો પી ઓફ એ બરાબર અહીંયા આપણા માટે કેટલા થઈ ગયા? તો કે છેદમાં એકસો સિત્તેર અને અંશમાં એક રૂપિયાના કેટલા છે? તો કે પચાસ. ચાલો ભાગ ઉડાડીએ તો ઝીરો ઝીરો ઉડી જાય, તો અહીંયા તમારા માટે સંભાવના કઈ મળી જાય? પાંચના છેદમાં સત્તર આપણને મળી જાય છે. રેડી? ચાલો ત્યારબાદ આપણે નેક્સ્ટ ઘટના માટે કામ કરીએ વિદ્યાર્થી મિત્રો. તો કે ધારો કે ઘટના ધારો કે ઘટના બી, સિક્કો કેટલાનો કીધો છે? બે રૂપિયાનો હોય હોય તો પી ઓફ બી બરાબર છેદમાં એકસો સિત્તેર અને સિક્કો બે રૂપિયાનો તો વીસ સિક્કાઓ છે, તો વીસના છેદમાં એકસો સિત્તેર, મીંડું મીંડું ઉડી જાય તો બે ના છેદમાં કેટલા મળી ગયા? સત્તર. ચાલો અને લાસ્ટ ઘટના આપેલી છે કે ધારો કે ઘટના સી, સિક્કો પચાસ પૈસાનો ન હોય, પચાસ પૈસાનો ન હોય તો સિક્કો પચાસ પૈસાનો ન હોય તો પી ઓફ સી બરાબર તો એ કેટલા રૂપિયાના હશે? એક રૂપિયા અને બે રૂપિયાના હશે. તો સિત્તેરના છેદમાં કેટલા થઈ ગયા? એકસો ને સિત્તેર. ભાગ ઉડાડતા સાતના છેદમાં સત્તર તમને જવાબ મળી જાય છે. આ રીતે તમારા લોકોએ કામ કરવાનું છે, તો ખાસ કરીને ધ્યાનમાં લઈ લેજો. ચાલો, એક સમતોલ પાસાને ઉછાળતા તેના પર યુગ્મ અંક મળે, અવિભાજ્ય અંક મળે અને બે અને છ વચ્ચેનો વચ્ચેનો અયુગ્મ અંક મળે તેની સંભાવના. જોરદાર એને લોકોએ એને વચ્ચેથી એવું મસ્ત મજાનું સ્પાર્ક કરાવ્યું ને, આ જો આ સ્પાર્ક થયું કહેવાય. રેડી? એક સમતોલ પાસાને ઉછાળતા કેટલા પરિણામ મળે તેની માહિતી આપણને હોવી જરૂરી છે. તો એક સમતોલ પાસાને એક સમતોલ પાસાને ઉછાળતા મળતા પરિણામની સંખ્યા ની સંખ્યા એટલે આપણા માટે થઈ ગઈ છ ની એન ઘાત, છ ની બે ઘાત, સોરી છ ની એક ઘાત બરાબર છ. પરિણામ કયા કયા મળી ગયા? તો કે પરિણામ આપણને લોકોને અહીંયા મળી જશે તમારા માટે કંઈક આવા એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. આ પરિણામ આપણને મળી જશે. હવે શું કીધું છે? યુગ્મ અંક મળે. તો કે યુગ્મ અંક મળે તેના માટેને આપણે કામગીરી કરવાની છે. તો ધારો કે ઘટના એ, ધારો કે ઘટના એ પાસા પર યુગ્મ સંખ્યા મળે, પાસા પર યુગ્મ અંક મળે, તો પી ઓફ એ બરાબર છેદમાં તો છ થઈ ગયા. યુગ્મ સંખ્યા કઈ છે? બે, ચાર ને છ, ત્રણ છે. ત્રણ ના છેદમાં કેટલા? છ. ભાગ ઉડાડો એટલે ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ. ભાગ ઉડાડતા કેટલા થઈ ગયા? એકના છેદમાં બે થઈ ગયું. રેડી? એ જ રીતે નવી ઘટના, તો કે ધારો કે ઘટના બી, ધારો કે ઘટના કઈ થઈ ગઈ? તો કે ધારો કે ઘટના બી પાસા પર અવિભાજ્ય સંખ્યા મળે અથવા અવિભાજ્ય અંક મળે, અવિભાજ્ય અંક મળે. તો પાસા પર અવિભાજ્ય અંક મળે તો પી ઓફ બી બરાબર અહીંયા છેદમાં છ થઈ ગયા. અવિભાજ્ય કઈ છે સંખ્યા? તો કે અવિભાજ્ય સંખ્યા બે, ત્રણ અને પાંચ છે. તો ત્રણના છેદમાં કેટલા થઈ ગયા? છ. તો ત્રણ એકા ત્રણ અને ત્રણ દુ છ, ભાગ ઉડી જાય તો અહીંયા જવાબ કેટલો આવ્યો? એકના છેદમાં બે. અને ધારો કે ઘટના સી, ધારો કે ઘટના કઈ? તો કે સી પાસા પર બે અને છ ની વચ્ચેની, બે અને છ વચ્ચેની અયુગ્મ અંક મળે, બે અને છ વચ્ચેનો અયુગ્મ અંક મળે. તો બે અને છ વચ્ચે તમને લોકોને અહીંયા ત્રણ, ચાર અને પાંચ આવે, એમાંય પાછો અયુગ્મ અંક એટલે ત્રણ અને કોણ આવે? તો કે પાંચ જ આવે. તો આ પ્રશ્ન તમારા માટે ખાસ અગત્યનો બની રહે. તો અહીંયા થઈ ગયું બે ના છેદમાં કેટલા થઈ જાય? છ થઈ જાય. ભાગ ઉડાડો તો અહીંયા થઈ ગયું બે એકા બે, અંશમાં કેટલા થઈ ગયા તમારા માટે? તો કે બે એકા બે થઈ જાય અને છેદમાં ત્રણ દુ છ થઈ જાય. તો ભાગ ઉડી ગયા એટલે કેટલા થઈ ગયા? એકના છેદમાં કેટલા થઈ જાય છે? ત્રણ મળી જાય છે. તો આ રીતે તમારે લોકોએ દાખલાની અંદર કામ કરવાનું છે. અને આ દાખલો તમને ચોપડીનો જે તેરમા નંબરનો દાખલો છે, ચોપડીનો તેરમા નંબરનો દાખલો છે ને નંબર તેર, એના જેવો સિમિલર દાખલો છે. તેરમા નંબરના દાખલા જેવો જ દાખલો છે. વિદ્યાર્થી મિત્રો, ત્રણ થી લઈને દસ ધોરણ સુધી જે નવી સ્વાધ્યાય પોથી તમારી નજરની સામે જે ચાલી રહી છે એ સોલ્યુશનનું કલરફુલ સોલ્યુશન જો તમે મેળવવા માંગતા હોય તો પીડીએફ સ્વરૂપે તમે જો સોલ્યુશન મેળવતા માંગતા હોય તો વોટ્સઅપ પર તમે લોકો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર મેસેજ અથવા તો કોલ કરીને તમે લોકો મેળવી શકો છો. અથવા તો તો તમે એપ્લિકેશનની અંદર મેળવવા માંગતા હોય તો Ocean Coaching Classes application અત્યારે જ વિદ્યાર્થી મિત્રો ડાઉનલોડ કરી લેજો અને સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો પ્રાપ્ત કરી લેજો. રેડી? ચાલો, આની સાથે જ આપણો વિભાગ સી ચેપ્ટર નંબર ચૌદ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનનો આ સેક્શન અહીંયા પૂર્ણ થાય છે. મેં નેક્સ્ટ સેક્શનની અંદર વિભાગ ડી નું સોલ્યુશન સાથે હું અજય બલદાણિયા તમારા સમક્ષ હાજર થવાનો છું. તો વિદ્યાર્થી મિત્રો, રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.